ભંગાર પડ્યો હોય એ બધા ઉતારી દેવાનો અને ચોખ્ખું રાખવાનું, એટલે શું અંદર મચ્છર ઈંડા મૂકે નહીં અને પોરા થાય.
જો આ બાજુ પતરા પર કેવો બધો ભંગાર છે, પેલો ટાયર દેખાય, ટાયર દેખાય, એ ટાયરમાં જ મચ્છર થાય અને એ જ મચ્છર ઉડીને આપણા ઘરમાં આવે ને ઘરમાં બધાને કરડે. બરાબર છે?
તમારું દુશ્મન તમારા ઘરમાં જ છે.
હા, એટલે આવો બધો કચરો સાફ કરી નાખો, ચોમાસા પહેલા જ સાફ કરી નાખો. તો ચોમાસામાં પાણી ભરાશે ને તમે હેરાન થશો. બરાબર? વજન માટે મૂકવું હોય તો ઈંટો મૂકી દો, પણ આવા ટાયરોને બધું આજે પેલું જે રાખ્યું છે બોક્સ, એ બોક્સમાં પાણી ભરાય એટલે એમાં મચ્છર ઢગલો થશે. આનો કોઈ જ ઉપાય નથી પછી.
પોરા દેખાય એટલે ખાલી જ કરી દેવાનું. કોઈ પણ પાત્રમાં પોરા દેખાય એટલે ખાલી જ કરી નાખવાનું, કે સાત દિવસમાં મચ્છર થઈ જાય છે.
બરાબર છે? આ બધું તમે જાણશો ને કરશો સફાઈ તો જ કામનું છે. ઘરે ઘરે જઈને અમારો આરોગ્ય સ્ટાફ આવીને બધું નહીં ઉતારી શકે. બરાબર છે? આ તમારા બધામાં જાગૃતિ આવશે, તમે સાફ સફાઈ રાખશો તો જ આપણે મેલેરિયા સામે જીતી શકીશું. બરાબર છે? નકર તો શું થશે, ઘરમાં બધાને કરડશે અને જે બાળકો છે, જે ઘરડા લોકો છે એને વધારે હેરાન થવાનું. ખબર પડે છે ને? એક દિવસ તમે નોકરી ના જાઓ તો કેટલું નુકસાન થાય. મેલેરિયામાં પાંચ સાત દિવસ ઓછામાં ઓછા તમારે આરામ કરવો પડે.
અને ડેન્ગ્યુમાં તો ડેન્ગ્યુ ફીવર, ઝેરી ડેન્ગ્યુ થઈ ગયો તો મૃત્યુ બી થઈ શકે.
મેરે મેલેરિયા, ઝેરી મેલેરિયા થાય તો એની કોઈ દવા જ નથી પછી. બરાબર?
ચિકનગુનિયામાં બી સાંધાનો દુખાવો થાય છે. આ ડેન્ગ્યુ ચિકનગુનિયા મચ્છર એક જ છે, તમારા સાંધાનો દુખાવો લાંબા ગાળે રહેવાનો છે. એટલે ખાસ તકેદારી રાખો, પાણી ભરો તો બે.